નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. હવામાન નિષ્ણાંત paresh goswami આગાહી કરી છે કે આવનારા દિવસ દરમિયાન સાર્વત્રિક વરસાદ Gujarat માં રહેવાનો છે, પરંતુ કોઈ જ જગ્યા પર અતિભારે વરસાદની સંભાવના નથી. કારણ કે અત્યારે આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે Gujarat ની અંદર 3થી 4 દિવસ દરમિયાન વરાપ નીકળી રહી છે, કોઈ જ જગ્યા ઉપર અત્યંત ભારે વરસાદ વરસી નથી રહ્યો અને 10 તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. એ દરમિયાન વરસાદ પડવાનો છે Gujarat માં, પરંતુ સાર્વત્રિક વરસાદ એટલે કે આખા Gujarat ની અંદર અત્યંત ભારે વરસાદ કોઈ જ જગ્યા ઉપર નથી પડવાનો. પરંતુ જેમ જેમ 15થી 17 તારીખ દરમિયાન આપણે આગળ જઈશું એ જ રીતે ત્યાં Gujarat ની અંદર સાર્વત્રિક વરસાદ આવશે અને એ પણ ભારેથી અતિભારે વરસાદ આવવાનો છે. અત્યારે જે વરાપ નીકળી રહી છે અને એ પછી વરસાદના નવા રાઉન્ડમાં કઈ સિસ્ટમ સક્રિય થવાની છે, ક્યારે સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે, એ બધું જ સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
6 ઓગસ્ટ સુધીમાં જે જે વરસાદી રાઉન્ડ આવ્યા એમાં મોટા ભાગના વિસ્તારોને કવર કરી લીધા છે. છતાં પણ હજી 2-4 જિલ્લા એવા છે કે જેના અમુક વિસ્તારો છે વરસાદથી વંચિત છે અને હજુ એ જિલ્લાઓને વરસાદ માટે રાહ જોવી પડશે. એમાં પછી મોરબી, સુરેન્દ્રનગર હોય, રાજકોટના અમુક પાર્ટ હોય કે બોટાદના અમુક પાર્ટ હોય, આ જે 2થી 4 જિલ્લાઓ છે એને હજુ થોડા દિવસ રાહ જોવી પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે વરસાદી સિસ્ટમો હતી એ આપણા ઉપરથી હવે પસાર થઈ ગઈ છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પણ હા, એક ચોક્કસથી છે કે 700 HPA લેવલે એક ભેજ છે. આ ભેજને કારણે છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડશે. જો કે છેલ્લા ઘણા દિવસથી સૌરાષ્ટ્રમાં પણ ઝાપટા પડે છે, અન્ય વિસ્તારોમાં પણ ઝાપટા પડે છે, પણ એ અતિ તીવ્રતા સાથે ઝાપટાઓ હતા. હવે ઝાપટાની તીવ્રતા પણ ઘટી જશે અને એ સાથે ઝાપટાના વિસ્તારો પણ ઘટી જશે અને ઝાપટાની સંખ્યામાં પણ ઘટાડો થશે. એટલે ભાગ્યે જ એવું બનશે કે એક અથવા તો બે દિવસે એકાદું ઝાપટું કોઈ છૂટાછવાયા વિસ્તારમાં પડે, બાકી કોઈ મોટા ઝાપટા પડે કે આપણે જે ખેતીકામમાં અડચણરૂપ થાય એવા કોઈ ઝાપટાની હમણાં શક્યતાઓ નથી. એટલે અત્યારે કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી અને ખાસ કરીને જે 9-10 ઓગસ્ટ સુધીનો સમય છે ત્યાં સુધી આપણે કોઈ મોટો વરસાદ આવે તેવું કોઈ અત્યારે કન્ડિશન નથી. ખાસ કરીને 9 અથવા તો 10 ઓગસ્ટે એક વરસાદી રાઉન્ડ આવશે. જો કે એ વરસાદી રાઉન્ડ છે એ પણ બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવવાની છે, જેને કારણે રાજ્યમાં વરસાદો પડવાના છે અને એ પણ 9 અથવા તો 10 તારીખથી જે વરસાદ ચાલુ થશે એ લગભગ 11 અથવા તો 12 તારીખે પૂર્ણ થઈ જશે. એટલે 2થી 3 દિવસનો આ વરસાદી રાઉન્ડ હશે, બહુ લાંબો રાઉન્ડ નહીં હોય અને એ રાઉન્ડ છે એ પણ રાજ્યની અંદર સાર્વત્રિક નહીં હોય. મોટાભાગે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી સામાન્ય વરસાદો એ રાઉન્ડની અંદર થશે. મધ્ય ગુજરાતના જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેની અંદર મહીસાગર હોય, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, આ જે તમામ વિસ્તારો છે એમાં સારા વરસાદો થશે અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો હોય એમાં પણ સારા વરસાદો થઈ શકે છે. અને એ સાથે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર 9થી 10, 11 તારીખ સુધીમાં મધ્યમથી સારા વરસાદો થાય તેવું અનુમાન છે.
જો કે આ સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવી રહી છે, એટલે મધ્ય ગુજરાત થઈને મધ્ય ગુજરાતના અમુક જે નીચેના ભાગો છે એને ટચ કરી અને જે ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં વરસાદની અસર કરતાં કરતાં એ સિસ્ટમ છે એ આગળ નીકળે તેવું લાંબા ગાળાનું આપણું અનુમાન છે. જોકે એ સિસ્ટમ નજીક આવશે એટલે રોજે રોજ એ સિસ્ટમ વિશે પણ માહિતી આપશું, પણ અત્યારનું જે આપણું આગોતરું એંધાણ છે એ મુજબ કહી શકાય કે 9-10 ઓગસ્ટથી 2-3 દિવસનો વરસાદી રાઉન્ડ આવશે. મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારને એ વરસાદનો સારો લાભ મળે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદો અને છાટછૂટ કે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આજે 10 તારીખ આસપાસનો રાઉન્ડની અમે ઘણા સમયથી વાત કરતા હતા, એ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય પણ ઘણા વિસ્તારોને એની અસર થશે અને એ પછીનો નવો રાઉન્ડ હશે 9-10 ઓગસ્ટ પછીનો જે રાઉન્ડ હશે એ 17-18 ઓગસ્ટ આસપાસ આવશે અને એની અંદર તમામ જિલ્લાઓને લાભ મળશે તેવી શક્યતાઓ છે.
અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે અને પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.